નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે 17 ફેબ્રુઆરી અને વાર થયો છે મંગળવાર. આજના દિવસે દક્ષિણ ભારતમાંથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે એ નજીક જોવા મળી રહી છે, જે બંગાળની ખાડીમાંથી આગળ વધશે અને મધ્ય ભારત તરફ પહોંચશે તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એ પણ આગાહી કરી છે કે અત્યારે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના દેશોમાંથી એક લો પ્રેશરવાળી સિસ્ટમ પણ ગુજરાત નજીક આવતી જોવા મળી રહી છે, જે ગુજરાતના કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર અસર પહોંચાડી શકે છે. આ મિત્રો આગાહી જે દર્શાવવામાં આવી રહી છે 18 ફેબ્રુઆરીથી લઈ અને 22 ફેબ્રુઆરી વચ્ચે, એટલે કે આગામી 3થી 4 દિવસ માટે ભારેથી અતિ ભારે આગાહીઓ છે વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો આગાહી કરી, પરંતુ પરેશભાઈ ગોસ્વામીએ પણ એક મહત્વપૂર્ણ આગાહી કરી છે. એ પહેલાં તમને જણાવી દઈએ તો આપણે જ્યારે પણ વાતાવરણની વાત કરીએ એટલે હવામાન સમાચારની વાત કરીએ ત્યારે લો પ્રેશર સિસ્ટમ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો છે એ જ્યારે પણ જોવા મળે એ જ આપણે આગાહી કરતા હોય છે. અને એ દરેક આગાહીઓ મિત્રો અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે વ્યક્ત કરવામાં આવી છે તેના આધારે હોય છે અને એ દરેક આગાહીઓ સાચી પણ પડતી હોય છે. તો હવે તમને જણાવી દઈએ તો અત્યારે લો પ્રેશરવાળો એરિયા જે છે એ કરાચીથી લઈ અને ખાસ કરીને રાજસ્થાન સુધીના જે દરિયાઈ કાંઠાના વિસ્તારોની ઉપરના ભાગ, એટલે કે કરાચીના ઉપરના ભાગના જે વિસ્તારો છે ત્યાં અત્યારે લો પ્રેશરવાળી સિસ્ટમ જોવા મળી રહી છે. અને તેની સીધી અસર મિત્રો દરિયાકાંઠામાંથી જોવા મળે તો અરબ સાગરમાંથી તેની સીધી અસર છે એ દ્વારકા સુધી, કચ્છ લાગુના વિસ્તારો સુધી અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં સુધી જોવા મળી શકે છે. આમ મિત્રો અંબાલાલ પટેલે તો આગાહી કરી છે કે દક્ષિણ ભારતની અંદર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળી રહ્યું છે અને આ ખતરનાક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે અત્યારે ખતરો પણ જોવા મળી શકે છે. કારણ કે મિત્રો અત્યારે જે આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે એ દરેક આગાહીઓ શિયાળાના ઋતુ પ્રમાણેની છે, પરંતુ અત્યારે શિયાળો છે પૂર્ણ થવા તરફ આગળ વધી રહ્યો છે અને એની સાથે હવે ઉનાળાની શરૂઆત થતી જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો એ પણ આગાહી કરી છે કે જે આ વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે જે હિન્દ મહાસાગરની અંદર, જે પેસિફિક સાગર પણ આપણે કહીશું, માલદીવ્સથી લઈ અને અંદમાન નિકોબારના ટાપુ હોય કે પછી શ્રીલંકા હોય, આ દરેક દેશોમાં અત્યારે વાતાવરણ છે એ અત્યારે ખભડાતું જોવા મળી રહ્યું છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર સ્પષ્ટપણે જોઈ શકો છો, અત્યારે માત્ર ચોમાસું હોત તો મિત્રો સમગ્ર ભારત દેશની અંદર પણ વરસાદ છે ભૂકા બોલાવતો હોત, પરંતુ ચોમાસાની વિદાય ગુજરાતમાંથી અને ભારત દેશ તરફથી જ્યારે ગઈ ત્યાર પછી શિયાળાની જે શરૂઆત થઈ તો એ શિયાળાની ઋતુ વચ્ચે છે એ માવઠાની અસરો દર્શાવવામાં આવતી હતી. પરંતુ હવે માવઠાને લઈને પણ એક આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. માવઠું પણ જે છે દક્ષિણ ભારતમાં જોવા મળી શકે છે. વિવિધ મોડલોના ભાગરૂપે જ્યારે પણ આગાહીઓ વ્યક્ત કરવામાં આવતી હોય ત્યારે આપણે એ પ્રકારની માહિતી મેળવીએ કે જે શ્રીલંકાથી લઈ અને માલદીવ છે, આવા જે દેશો છે, નાના નાના દેશો, ટાપુઓના દેશો છે, એ ટાપુઓના દેશોમાં જો વરસાદી સિસ્ટમ જોવા મળતી હોય તો આપણો ભારત દેશની અરબ સાગરની પણ જે બોર્ડર છે લાગુ પડે છે અને બંગાળની ખાડીની બોર્ડર પણ લાગુ પડે છે. તો ભારત દેશની અંદર પણ વાતાવરણ કઈ દિશા તરફ આગળ વધશે, સાથે સાથે ઉત્તર ભારતની અંદર જે હિમવર્ષાના દિવસો હતા એ પૂર્ણ થયા છે અને હિમવર્ષાના બરફના જે વરસાદના જે આગાહીઓના સમાચાર સામે આવતા હતા એ મિત્રો માત્ર 15 ફેબ્રુઆરી સુધી જ જોવા મળ્યા હતા. હવે મિત્રો આજે 17 ફેબ્રુઆરી થઈ છે, તો આજથી નવી આગાહીઓ છે એ વ્યક્ત થઈ છે. નવી આગાહીઓના ભાગરૂપે આપણે માહિતી મેળવશું કે હવે પછીના દિવસોની અંદર ફેબ્રુઆરી મહિનો પૂર્ણ થાય ત્યાં સુધીમાં કયા કયા જિલ્લાઓની અંદર, રાજ્યોની અંદર છે એ વાતાવરણની અંદર પલટો આવશે, શું હવામાન સ્થિતિ રહેવાની છે, સાથે માર્ચ મહિનાની અંદર ગરમીનું તાપમાન છે કેટલા ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચશે. અત્યારથી મિત્રો ગરમીનું પ્રમાણ છે વધતું જોવા મળી રહ્યું છે. ભલે મિત્રો ફેબ્રુઆરી મહિનો ચાલી રહ્યો હોય, પરંતુ ફેબ્રુઆરી મહિનો અડધો પૂર્ણ થયો એટલે 15 તારીખ સુધીમાં તો ઠંડીનું પ્રમાણ જોવા મળ્યું હતું, પરંતુ 16 તારીખથી ગુજરાત સાથે સાથે બીજા અન્ય રાજ્યોની અંદર જે છે એ ઠંડીનું પ્રમાણ ઓછું જોવા મળી રહ્યું છે અને ગરમીનું પ્રમાણ છે એ વધારે પડતું જોવા મળી રહ્યું છે. આમ જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે, હવામાન વિભાગે પણ ખાસ કરીને એ પ્રકારની ચેતવણી આપી છે કે હજી તો એકાદ બે દિવસ સુધી વાતાવરણનું અંદર છે એ જે ઠંડકનું પ્રમાણ રહી શકે. બાકી 20 ફેબ્રુઆરીથી છે એ ગુજરાત સાથે સાથે 3થી 4 એવા રાજ્યોના નામ આપવામાં આવ્યા છે, જેના વિશેની આજના વિડીયોની અંદર તમને માહિતી જણાવી દઈશું કે એ જે રાજ્યો છે એ રાજ્યોની અંદર પણ હવે માર્ચ મહિનાની જે ગરમી છે એની પ્રમાણની અત્યારે અસર છે જોવા મળી શકે છે. તો એવામાં મિત્રો હવે શિયાળાની વિદાય વચ્ચે વરસાદની આગાહી છે જોવા મળી રહી છે. ઉત્તર ભારતમાં ગરમીના અનુભવ વચ્ચે હવામાન વિભાગે જે આગાહી ચેતવણી પ્રમાણે આપી હતી તેમાં 17 અને 18 ફેબ્રુઆરીએ હવામાનનો મિજાજ છે બદલાશે, એટલે આજથી મિત્રો વાતાવરણની અંદર પલટો આવશે. નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમાચલના પ્રદેશો વિસ્તારોમાં ભારે હિમવર્ષા અને મેદાની જે રાજ્યો છે એમાં તેજ પવનો સાથે વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે. ભૂમધ્ય સમુદ્રમાંથી ઉદ્ભવતા આ ભેજવાળા પવનો તાપમાનમાં ઘટાડો લાવશે, જે શિયાળુ પાક માટે ફાયદાકારક રહેશે. પરંતુ ફરી એક વખત ઠંડીનો અહેસાસ તો થશે, પરંતુ એ જે 22 ફેબ્રુઆરીથી લઈ અને 26 ફેબ્રુઆરી વચ્ચેની જે આગાહી છે તેમાં જોવા મળશે. આ એક વરસાદી રાઉન્ડ પણ હોઈ શકે દક્ષિણ ભારતની અંદર. તો એ દરેક માહિતી તમને છે આવનારા સમય સુધી જણાવતા રહીશું. પરંતુ આજે આપણે જે વિડીયોની અંદર માહિતી મેળવવાના છે તેના ઉપર વધારે ફોકસ કરીએ કે જ્યારે ગુજરાત ઉપર જે વાતાવરણની સ્થિતિ સર્જાય ત્યારે મિત્રો હવામાન વિભાગ દ્વારા અને હવામાન ગુજરાતના સમાચાર જે છે, પવન તાપમાનમાં ઘટાડો, ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં માવઠાની પણ આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવે જે સમાચાર મળી રહ્યા છે તેમાં રાજ્યમાં હવામાનની અંદર ફરી એક વખત મોટો પલટો ફેરફાર થવાની જે છે એ સંભાવના છે. આગામી દિવસોમાં ગુજરાતમાં તાપમાન અને પવનની ગતિમાં ફેરફાર સાથે માવઠાની પણ શક્યતા રહેલી છે. છેલ્લા થોડા દિવસોથી રાજ્યમાં પવનની ગતિ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી જોવા મળે. સાથે સાથે મિત્રો તાપમાન છે એ 30 ડિગ્રીથી ઉપર રહેવાની શક્યતા, ઉનાળા જેવો અહેસાસ થશે અને આગામી 16 ફેબ્રુઆરીથી સોમવારથી પવનની ગતિ જે છે એ ઘટી એટલે 10 કિલોમીટરથી 12 કિલોમીટર પ્રતિ કલાકની જેવી સામાન્ય સ્થિતિ જોવા મળી, જેના કારણે ખેડૂતો પિયતનું કામ રાબેતા મુજબ શેકવા જે છે એ શકશે. અને હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ પણ શક્યતા વ્યક્ત કરી હતી કે 16 ફેબ્રુઆરીથી 19 ફેબ્રુઆરી વચ્ચે એમ 4 દિવસ દરમિયાન તાપમાન 2થી 4 ડિગ્રી ઘટાડવાનો જે સંકેતો છે જોવા મળશે. હવે મિત્રો ઘણા વિસ્તારોની અંદર તો 30 ડિગ્રી સેલ્સિયસ સુધી નીચે તાપમાન છે જવાની શક્યતા છે, જેનાથી ગરમીમાં થોડી રાહત મળશે. પરંતુ ગુજરાત રાજ્યના જે ભાવનગરથી લઈ અને દ્વારકા સુધીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ દ્વારકા સુધીના વિસ્તારોની અંદર તો અત્યારે ગરમીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. ભલે મિત્રો આ દરેક વિસ્તાર છે એ દરિયાના નીચેના વિસ્તારોની અંદર એટલે કે દરિયાઈ સપાટી ઉપર આધારિત હોય, પરંતુ આ દરેક વિસ્તારોની અંદર દરેક જિલ્લાઓની અંદર અત્યારે ગરમીનું પ્રમાણ છે જોવા મળી રહ્યું છે. આ મિત્રો સાંજ સુધીનો સમય છે, સાંજે વાતાવરણની અંદર પલટો આવે છે, વાતાવરણ પલટાય છે એટલે કે ઠંડીનું પ્રમાણ સાંજે જોવા મળે છે. પરંતુ વહેલી સવારે 11 વાગ્યાથી લઈ અને સાંજના 6 વાગ્યા સુધીનું વાતાવરણ છે એ ગરમીનું જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારની નવી સ્થિતિ છે દર્શાવવામાં આવી રહી છે. તમારા જિલ્લાની અંદર વાતાવરણ કેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. હવે મિત્રો ફેબ્રુઆરી મહિનાના અંતમાં હવામાનની અંદર પલટો આવવાની પ્રબળ શક્યતા હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ કરેલી આગાહી મુજબ જોવા મળી છે, જેમાં 20 ફેબ્રુઆરીથી તાપમાન ફરી વધશે અને 22 ફેબ્રુઆરીથી ઊંચા તાપમાનને કારણે લોકલ સિસ્ટમ સર્જાઈ શકે છે. ઉત્તર ભારત તરફથી આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને લોકલ સિસ્ટમની અસરને કારણે 22 અને 28 ફેબ્રુઆરી દરમિયાનનું જે વાતાવરણ છે રાજ્યમાં હવામાનની અંદર પલટો લાવશે. આ સમયગાળામાં વિવિધ જગ્યાઓએ માવઠાના ઝાપટા પડવાની શક્યતા રહેલી છે અને હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ તો ત્યાં સુધીની આગાહી કરી છે કે આ પ્રકારની ખાસ કરીને આગામી 26, 27 અને 28 ફેબ્રુઆરીના રોજ સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે આ 3 દિવસમાં માવઠાની શક્યતાઓ સૌથી વધુ જોવા મળી રહી છે.
બીજી આગાહી જોઈએ તો જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ટ્રફ છે એ ગુજરાત સુધી લંબાયેલો જોવા મળે તો અમુક જગ્યાએ સામાન્ય ઝાપટા કરતાં વધારે વરસાદ પડવાની પણ શક્યતાઓ રહેલી છે. તો આ પ્રકારનું હવામાન છે એ ગુજરાતનું જોવા મળી રહ્યું છે. અંબાલાલ પટેલે પણ આ જ પ્રકારની સ્થિતિ છે એ વ્યક્ત કરી છે, જેને કારણે હવામાન સ્થિતિ છે એ બદલાતી જોવા મળશે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યની અંદર જે છે એ વાતાવરણની પરિસ્થિતિ હવે પછીના દિવસોની અંદર એટલે કે હોળી અને ધૂળેટી નિમિત્તે છે એ બદલાતી જોવા મળશે. હોળી ધૂળેટીનો તહેવાર આવે એ પહેલાં ગુજરાતનું હવામાન બદલાશે, વાતાવરણ પણ બદલાશે, જેને લઈને સૌથી મોટી એ આગાહી મળી રહી છે કે ગુજરાત રાજ્યની અંદર હવે પછી ઠંડીનું પ્રમાણ છે ઓછું થશે. જો મિત્રો માવઠું ફેબ્રુઆરી મહિનાનું પૂર્ણ થાય ત્યાં સુધીમાં માવઠાની સ્થિતિ જોવા મળે તો માવઠાની અસરના કારણે માર્ચ મહિનાના 2થી 4 દિવસ છે એ વાતાવરણ ઠંડુ રહી શકે, પરંતુ માવઠું ન થાય તો ગુજરાત રાજ્યની અંદર અત્યારે ફેબ્રુઆરી મહિનાની 25 તારીખથી છે વાતાવરણની અંદર પલટો આવશે. 25 ફેબ્રુઆરીથી છે હવામાનની અંદર પરિસ્થિતિ છે બદલાતી જોવા મળી શકે છે. આ પ્રકારનું એક સૌથી મોટું અપડેટ આપણને સામે આવ્યું છે અને હવે પછી આવનારા સમયની અંદર પણ નવી આગાહીઓ છે વ્યક્ત કરવામાં આવશે.